આ વિડીયોમાં આપણે જોશું કે ટેટ 1 અને ટેટ 2માં કોણ ફોર્મ ભરી શકે, ત્યારબાદ ટેટ 1 અને ટેટ 2નો સિલેબસ શું છે અને ટેટ 1 અને ટેટ 2ની પરીક્ષા પદ્ધતિ કઈ છે, તેમજ 2024માં પરીક્ષાનું નોટિફિકેશન ક્યારે આવશે. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો જોઈએ તો કોણ ફોર્મ ભરી શકશે, તો એના માટેની લાયકાત છે ટેટ 1 હોય તો ફરજિયાત પીટીસી હોવું જોઈએ અથવા તો ડિપ્લોમામાં ડીઆઈડીનો કોર્સ કરેલ હોવો જોઈએ. ત્યારબાદ ટેટ 2 માટે બીએડ કરેલું હોવું જોઈએ અને સાથે સાથે ગ્રેજ્યુએશન પણ કરેલું હોવું જોઈએ. આ લાયકાત ધરાવતા ઉમેદવાર ફોર્મ ભરી શકે છે. ટેટ 1 પાર્ટ 1ની વાત કરીએ તો મનોવિજ્ઞાન, શિક્ષણ અને વર્ગ વ્યવહાર થઈને કુલ 30 માર્ક્સનું પૂછાય છે. ગુજરાતી વિષયનું 30 માર્ક્સનું પૂછાય છે. અંગ્રેજી વિષયનું કુલ 30 માર્ક્સનું પૂછાય છે. ગણિત અને રિઝનિંગ વિષયમાં 30 માર્ક્સનું પૂછાય છે, તેમજ જીકેનું પણ 30 માર્ક્સનું પૂછાય છે. એમ કરીને કુલ 150 માર્ક્સનું પાર્ટ 1 થાય છે. અને લાયકાતની વાત કરીએ તો ટેટ 1 વાળા માટે ફરજિયાત પીટીસી કરેલું હોવું જોઈએ. ટેટ 2 પાર્ટ 1ની વાત કરીએ તો તેમાં કુલ 75 માર્ક્સમાં 25 માર્ક્સમાં મનોવિજ્ઞાન પ્લસ શિક્ષણ અને વર્ગ વ્યવહારનું પૂછાય છે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી વિષયનું કુલ 25 માર્ક્સનું પૂછાય છે, તેમજ જીકે અને રિઝનિંગનું કુલ 25 માર્ક્સનું પૂછાય છે. એમ પાર્ટ 1 75 માર્ક્સનું હોય છે. 6થી 8 ધોરણમાં શિક્ષક બનવા માટે લાયકાતની વાત કરીએ તો તેમાં સ્નાતક, ગ્રેજ્યુએશન અથવા તો પીટીસી અને અથવા તો બીએડ કરેલું હોવું જોઈએ, પરંતુ બીએડ એ ફરજિયાત છે ટેટ 2ના શિક્ષક બનવા માટે. પરીક્ષાની વાત કરીએ તો ખાસ મહત્ત્વની વાત કે પરીક્ષાનું નોટિફિકેશન ક્યારે આવશે, તો પરીક્ષાની નોટિફિકેશન ક્રમિક ભરતીનું જે કેલેન્ડર આવે છે એ 2024ના ડિસેમ્બરના અંત સુધીમાં તેનું નોટિફિકેશન બહાર પડી જશે અને જો ત્યારે બહાર ના પડ્યું તો 2025 જાન્યુઆરીની શરૂઆતમાં તો પરીક્ષાનું નોટિફિકેશન આવશે જ.